નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત હવામાન સમાચારમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે હવામાન વિભાગ અને સ્કાયમેટ વેધર ચોમાસા પૂર્વે પોતાનું જે પૂર્વાનુમાન જાહેર કરતું હોય છે કે આવતા વર્ષે ચોમાસા દરમિયાન કેટલા ટકા વરસાદ થશે અને વાસ્તવિક રીતે ચોમાસું પૂર્ણ થયા બાદ કેટલા ટકા વરસાદ થયો હોય અને તે બંને વચ્ચે કેટલો ફરક રહેતો હોય છે, તેના વિશે આજે આપણે વાત કરવાની છે. પરંતુ તે જોતા પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલા અપડેટ તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ તમને જણાવી દઉં કે હવામાન વિભાગ અને સ્કાયમેટ વેધર ચોમાસા પૂર્વે પોતાનું પૂર્વાનુમાન જાહેર કરતું હોય છે કે આગામી વર્ષ દરમિયાન ચોમાસામાં કેટલા ટકા વરસાદ જોવા મળશે અને તેમાં તે પ્લસ માઇનસ પાંચ ટકા એરર માર્જિન રાખતું હોય છે કે તેના જાહેર કરેલી ટકાવારીમાં એટલા ટકા ઉપર નીચે રહી શકે. અને હવામાન વિભાગ ચોમાસા પૂર્વે બે વાર અનુમાન જાહેર કરતું હોય છે. પ્રથમવાર પંદર એપ્રિલ આસપાસ તે પોતાનું પૂર્વાનુમાન જાહેર કરતું હોય છે, ત્યારે બીજી વાર જૂન મહિનાની શરૂઆતમાં અથવા મે મહિના અંતમાં તે સુધારા વધારા સાથે તેનું બીજી વાર અનુમાન જાહેર કરતું હોય છે. તો ચાલો હવે આપણે છેલ્લા દસ વર્ષના આંકડા જોઈએ કે છેલ્લા દસ વર્ષ દરમિયાન પોતાના જાહેર કરેલા અનુમાનમાં અને વાસ્તવિક રીતે ચોમાસાના કેટલા ટકા વરસાદ થયો હોય તેમાં કેટલા ટકાનો ડિફરન્સ રહ્યો છે. મિત્રો, સૌપ્રથમ બે હજાર તેરના વર્ષની વાત કરવામાં આવે તો બે હજાર તેરના વર્ષના હવામાન વિભાગના એપ્રિલ મહિનામાં તેમણે અઠ્ઠાણું ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, જ્યારે તેણે જૂન મહિનામાં અઠ્ઠાણું ટકાનું અનુમાન જારી રાખ્યું હતું. જ્યારે સ્કાયમેટ વેધરે બે હજાર તેરના વર્ષમાં એકસો ત્રણ ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, પરંતુ વાસ્તવિક રીતે ચોમાસામાં બે હજાર તેરના વર્ષમાં એકસો પાંચ ટકા વરસાદ જોવા મળ્યો હતો. એટલે કે imd જે અનુમાન રજૂ કર્યું હતું તેમાં સાત ટકાનો વધારે વરસાદ થયો હતો, જ્યારે સ્કાયમેટ જે અનુમાન રજૂ કર્યું હતું તેનાથી બે ટકા વધારે વરસાદ જોવા મળ્યો હતો. હવે બે હજાર ચૌદના વર્ષની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે એપ્રિલ મહિનામાં પંચાણું ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, જ્યારે જૂન મહિનામાં બે ટકાના ઘટાડા સાથે ત્રાણું ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, જ્યારે સ્કાયમેટ વેધરે ચોરાણું ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું. પરંતુ બે હજાર ચૌદના વર્ષમાં વાસ્તવિક રીતે ચોમાસામાં વરસાદ અઠ્યાસી ટકા જ નોંધાયો હતો, એટલે કે હવામાન વિભાગના અનુમાન કરતા પાંચ ટકા ઓછો વરસાદ નોંધાયો હતો, જ્યારે સ્કાયમેટના અનુમાન કરતા માઇનસ છ ટકા ઓછો વરસાદ નોંધાયો હતો. બે હજાર પંદરના વર્ષની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે એપ્રિલ મહિનામાં ત્રાણું ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, જ્યારે જૂન મહિનામાં વધુ વરસાદના ઘટાડા સાથે અઠ્યાસી ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, જ્યારે સ્કાયમેટ વેધરે એકસો બે ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, જ્યારે વાસ્તવિક રીતે બે હજાર પંદરના વર્ષ દરમિયાન છ્યાસી ટકા વરસાદ જોવા મળ્યો હતો. એટલે કે હવામાન વિભાગે જે અનુમાન રજૂ કર્યું હતું તેમાં બે ટકાનો ઘટાડો નોંધાયો હતો, જ્યારે સ્કાયમેટ વિભાગે જે અનુમાન રજૂ કર્યું હતું તેમાં સોળ ટકા જેટલો ઓછો વરસાદ નોંધાયો હતો. હવે બે હજાર સોળના વર્ષની વાત કરવામાં આવે તો હવામાન વિભાગનું એપ્રિલ મહિનામાં એકસો છ ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, જ્યારે જૂન મહિનામાં તેનું એકસો છ ટકાનું અનુમાન જારી રાખ્યું હતું, જ્યારે સ્કાયમેટ વેધરે એકસો પાંચ ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, પરંતુ બે હજાર સોળના વર્ષમાં વાસ્તવિક રીતે સત્તાણું ટકા જ વરસાદ નોંધાયો હતો. એટલે કે imd જે અનુમાન રજૂ કર્યું હતું તેમાં નવ ટકાનો ઘટાડો આવ્યો હતો અને સ્કાયમેટ વેધરે જે અનુમાન રજૂ કર્યું હતું તેમાં આઠ ટકા ઓછો વરસાદ જોવા મળ્યો હતો.
હવે બે હજાર સત્તરના વર્ષની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે એપ્રિલ મહિનામાં છન્નું ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, જ્યારે જૂન મહિનામાં બે ટકાના વધારા સાથે અઠ્ઠાણું ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, જ્યારે સ્કાયમેટ વેધરે પંચાણું ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું. પરંતુ વાસ્તવિક રીતે ચોમાસામાં વરસાદ પંચાણું ટકા નોંધાયો હતો. એટલે કે હવામાન વિભાગે જે અનુમાન રજૂ કર્યું તેમાં ત્રણ ટકા ઓછો વરસાદ નોંધાયો હતો, જ્યારે સ્કાયમેટ વેધરે અનુમાન રજૂ કર્યું તે પ્રમાણે જ વરસાદ નોંધાયો હતો. હવે બે હજાર અઢારના વર્ષની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે એપ્રિલ મહિનામાં સત્તાણું ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, જ્યારે જૂન મહિનામાં તે અનુમાન જારી રાખ્યું હતું અને સ્કાયમેટ વેધરે સો ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, જ્યારે વાસ્તવિક રીતે બે હજાર અઢારના વર્ષમાં એકાણું ટકા જ વરસાદ નોંધાયો હતો. એટલે કે હવામાન વિભાગના અનુમાન કરતા છ ટકા ઓછો વરસાદ નોંધાયો હતો, જ્યારે સ્કાયમેટ વેધરના અનુમાન કરતા નવ ટકા ઓછો વરસાદ નોંધાયો હતો. હવે બે હજાર ઓગણીસના વર્ષની વાત કરવામાં આવે તો હવામાન વિભાગનું એપ્રિલ મહિનામાં છન્નું ટકા વરસાદનું અનુમાન હતું, જ્યારે જૂન મહિનામાં તેનું છન્નું ટકાનું અનુમાન જારી રાખ્યું હતું, જ્યારે સ્કાયમેટ વેધરે માત્ર ત્રાણું ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું. પરંતુ તે વર્ષે રેકોર્ડ બ્રેક એકસો દસ ટકા વરસાદ નોંધાયો હતો. એટલે કે હવામાન વિભાગના અનુમાન કરતા ચૌદ ટકા વધારે વરસાદ નોંધાયો હતો, જ્યારે સ્કાયમેટ વેધરના અનુમાન કરતા સત્તર ટકા વરસાદ નોંધાયો હતો. આ વર્ષે બધાની આગાહી ખોટી પડી હતી. જ્યારે બે હજાર વીસના વર્ષની વાત કરવામાં આવે તો એપ્રિલ મહિનામાં હવામાન વિભાગે સો ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, તેમાં બે ટકાના વધારા સાથે જૂન મહિનામાં એકસો બે ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું. સ્કાયમેટ વેધરના એ વર્ષના આંકડા રજૂ નથી, જ્યારે વાસ્તવિક રીતે ચોમાસામાં એકસો ને નવ ટકા વરસાદ જોવા મળ્યો હતો. એટલે કે હવામાન વિભાગના અનુમાન કરતા સાત ટકા વધુ વરસાદ નોંધાયો હતો. જ્યારે બે હજાર એકવીસના વર્ષની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે એપ્રિલ મહિનામાં અઠ્ઠાણું ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, જ્યારે જૂન મહિનામાં ત્રણ ટકાના વધારા સાથે એકસો એક ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, જ્યારે સ્કાયમેટ વેધરે એકસો ત્રણ ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું. પરંતુ વાસ્તવિક રીતે ચોમાસામાં તે વર્ષે નવ્વાણું ટકા વરસાદ નોંધાયો હતો. એટલે કે હવામાન વિભાગના અનુમાન કરતા બે ટકા ઓછો વરસાદ નોંધાયો હતો, જ્યારે સ્કાયમેટ વેધરના અનુમાન કરતા ચાર ટકા વધુ વરસાદ નોંધાયો હતો. હવે બે હજાર બાવીસના વર્ષની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે એપ્રિલ મહિનામાં નવ્વાણું ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, જ્યારે જૂન મહિનામાં ચાર ટકાના વધારા સાથે એકસો ત્રણ ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, જ્યારે સ્કાયમેટ વેધરે અઠ્ઠાણું ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું. પરંતુ તે વર્ષે વાસ્તવિક રીતે એકસો ને છ ટકા વરસાદ નોંધાયો હતો. એટલે કે હવામાન વિભાગના અનુમાન કરતા ત્રણ ટકા વધુ વરસાદ નોંધાયો હતો, જ્યારે સ્કાયમેટ વેધરના અનુમાન કરતા આઠ ટકા વધુ વરસાદ નોંધાયો હતો. હવે બે હજાર ત્રેવીસના એટલે કે છેલ્લા વર્ષની ગયા વર્ષની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે એપ્રિલ મહિનામાં છન્નું ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું, જ્યારે જૂન મહિનામાં પણ છન્નું ટકાનું અનુમાન જારી રાખ્યું હતું, જ્યારે સ્કાયમેટ વેધરે ચોરાણું ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું હતું. પરંતુ વાસ્તવિક રીતે તે વર્ષે પંચાણું ટકા વરસાદ નોંધાયો હતો. એટલે કે હવામાન વિભાગના અનુમાન કરતા એક ટકા ઓછો વરસાદ નોંધાયો હતો, જ્યારે સ્કાયમેટ વેધરના અનુમાન કરતા એક ટકા વધુ વરસાદ નોંધાયો હતો. તો મિત્રો, આ રીતે છેલ્લા દસ વર્ષો દરમિયાન હવામાન વિભાગના તથા સ્કાયમેટ વેધરના અનુમાન પ્રમાણે અને વાસ્તવિક રીતે શું વરસાદ નોંધાયો હતો તે ફરક તમને મેં દર્શાવ્યો. મિત્રો, આ વર્ષે હવામાન વિભાગે એપ્રિલ મહિનાના પોતાના પૂર્વાનુમાનમાં બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન સરેરાશ એકસો છ ટકા વરસાદનું અનુમાન રજૂ કર્યું છે, જ્યારે સ્કાયમેટ વેધરે સરેરાશ એકસો બે ટકાનું પોતાનું અનુમાન રજૂ કર્યું છે. જ્યારે હવામાન વિભાગ પોતાનું બીજું અનુમાન મે મહિનાના અંતમાં અથવા જૂન મહિનાના શરૂઆતમાં પ્રકાશિત કરશે. મિત્રો, આ માહિતી ગમી હોય તો વિડીયો લાઈક અને શેર કરી દેજો અને નવા મિત્રો હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.